તને તા પેલું કાપડું ન્યાદ્યો અને આ બીજું નેદો ચાલુ કરી દીધું છે. છોકરાને કીધું લે વહેલા આવો ટાઢા નેદા વરાવો કે છે કે ઘેર હું કરે છે ખબર પડતી નથી. હા હોવાને કીધું ટાઢા લેવડા જાય, બીજું કોઈ ના. હું નેદો ને પાછા પાછા કાઢે ને તો સીધું શું ને ખાતર બાદ દરવાનું સીધી કીધું ને કે દરડી કાઢીએ. દરડી કમ્પ્લીટ કરીને પાણીનો શીખ જોવું ના પડે, બિહાર બેસી જા છે ફોન લાવવા મળ્યો ને નોંધ્યા બેહવા માંડ્યા. જો છોકરો છે કેટલા રે મારા ઓળખ્યો ને શું કરવાનું? ફોન તો કોના ફોન ના કરાવવા પણ ફોન નહીં, શું કરવાનું? વાય તો ના નેજ દઈએ. હજી આ શેટલી નેદવાનું છે બાકી શેટકી નેદે જ જો, નેદે જ જો. છૂટારા તો ભાડો લઈ લેવાનો, પીહો બીહો તો લઈ લેવાનો, પછી એટલું નેદવાનું મારે તો. હા કે આ નેદી મગ નેદવાના છે, તું નેદી કાઢ્યો છે ચિંતા મત કરો. મજૂરી કરતા રેલા છે હવે. હા આ પીહા બિહા જો થઈ ગયું છે મારું.
શું મેળા આવી ગયા એ અને અડધા તો કાકા કે નહીં બે હજાર રૂપિયા લે પકોડી થી હેઠ એટલે પાર્લે બધી આઈટમો ખાવે ને ચકદોમાં તો ચક્કર આવી, મને તો મને મજા આવે. અને પેલું ઓળ્યું તો આજે બૂમ બૂમ જબરજસ્ત. મારો કાકો છે એટલે હવામાં પેલા ટેબ હ આમ છે, ખબર જ નહીં પડતી. લાગા જાવું પડશે મારે. અરે ઓ એ કાકા, એ કાકા, ઓ પડતા નહીં.
શું કરે છે ખબર પડતી નહીં.
હા યાર, હવે મોટા
એટલે આ કઈ કીધું તય કીધું વહેલા આવો ત્યાં બધા ચિયાને બધા નેદી ન હતા, પીહા ને બિહા બધું વેણી ન છે બહાર કાઢીને નખો અને ખેટાથી બોલશે હમણાં પાછા.
એ શેઠ હાલ જવા દો. પેલા એમ કરો, પૈસા આલજો બે હજાર રૂપિયા.
હું કરવા લે તારે બે હજાર રૂપિયા અસુ બનાવો ઉધડીને આવ્યો હું હું ઉકળી તને લે.
હજી ઊંઘમાં કે ઉઠ્યા હો?
માર તો ભાઈ જાત ખેતીની ધોન છે, આવો ન થવો જોઈએ શેઠી કીધું છે.
મેળો જાવ, મેળા આયા મેળા.
તે મેળે જાવ જા બરો, મેળે જાવ તો કોણ હાર્યું છે તને?
પૈસા લો બે હજાર રૂપિયા. પૈસામાં તો મેળા જવાનું, ચકદોમાં બેહવાનું અને પકોડી થી જે પાર્લેવજી બધી આઈટમો ખાવાની.
શેઠ પૈસા તો લગભગ નહીં ચાલે, આપણે ખાવા ખર્ચો લાવીએ.
ગમે તે કરો, મને પૈસા આલો.
એટલે ખાવા ખર્ચો લાવીએ એ કરાય ઉપાડ હું પંદરસો બે હજાર રૂપિયા ઉપાડ લાવું છું હું અને લાગે હા ફળી થયું છે તે ઉપાડ લગભગ નહીં હાલે. શું
હોલ ના હાલતા પૈસા જઈને તમે લેતા આવો કે મને હાલ બે આલો પૈસા.
તારે મેળે જ જવું છે, પૈસા નહીં તું હેડવાન કહેવાથી હેડ હેડવાન કર તાણો.
હા ના રે, કોઈ હું તો કોઈ ના જો આ મફળે ભાજી નો કોઈ નાખે આવે છે.
એટલે આમાં શેઠ આવે તો ભોય નહીં રહી કેમણો અને ઝડપાવજી પાછા. ઓવે
ના બાય ના હેડો તમે, બાય ના હેડો, પેલા પૈસા આલો.
અલ્યા અરે બે પાથરા લઈ લે, બે પાથરા લઈ લે.
નહીં ઓમ હેરો બાયલો.
અલ્યા મારું તું એમ
પણ પૈસા લો, પૈસા ગમે તે કઈ ના, મારે મેળે જાવું છે ને જાવું છે ને જાવું છે. જે થાવે છે તારે.
સીધા હેડો હેડો છે, ખબર પડતી નથી.
નહીં બોલું જા.
એટલે તેમ આમ કરો લે,
પૈસા લો પૈસા પાછા જા ઉપાડ કર્યો શેઠ ના કરાય મેં અને કર્યો લાવવું છે ને તે પૈસા એ શેઠ આલે છે. અને વળી મેળા જ આવું છે, મેળા જ આવું છે. આ આ નેદવાનું પડ્યું, નેજેલું ચીરું પડ્યું, બહાર નોખે પણ કે ના પૈસા આલો, પૈસા આલો, એ બે હજાર રૂપિયા આલો કે
આવું કરે છોકરા?
તાણે પૈસા તો હોવો જોઈએ લાલાટો, પણ પૈસો નહીં મેં જોઈ લાઈન મો આલું.
આ તમે હાથે કહીને પગોમાં કોળું માર્યું છે.
કેમ
તમને હું આ ધંધો કરો ના નતું પડે લે, આવી કાળી મજૂરી મત કર.
કીધું તું બા મારા ઉંમર પ્રમાણે મેં બરોબર કરવું પડે. છોકરા લાઈન પર ચડાવો તો તારે આ રિહા બહુ
હવે આ તો જી લાઈન પર ચડે એવો છે, આ તો કોઈ પાઇપલાઈને પકડે એવો નહીં.
નહીં બુથા જા.
તો રવડી ખાવા તા શું કરીએ ના મોને તો
અલ્યા એના કરતા તીધો ટોપીઓ ફેરવવાનો ધંધો શીખ્યો મારા જેવો તો આટલી વાર જલસા કરતો હતો. એક મેળો તો કરીને આવ્યો હું.
વાત સાચી.
અલ્યા ચાર મેળા તો પેન્ડિંગ લખાયા છે, બધી આઈટમ ખાવાની, એક ચકડોળ ના મેળવાની.
હા તો બધું એ કરો ધંધા.
જો ભણ હું છે ને એક મેળો કરીને આવ્યો, ચાર મેળા મારા પેન્ડિંગ પડ્યા છે.
હું અલ્યા મારે લઈ જવાનો, મારે પૈસા કો કરીને ક્યાં કે કાકા ના આલી
અને આ ખા અને ખાવાનું તો આપણને એટલો રસ ને, પકોડીથી ચાલુ કરશો તો ઠેઠ પાર્લે સુધી.
માર જેવું.
હા, અને આ નેની ચકડોળથી મોડી અને પેલી ઓળિયા વાળી પેલી મગર વાળી બધી ચકડોળમાં બેહવાનો.
અરે આ મારે તો પકોડી તો ખાવી કઈ નહીં, પણ કાકો પૈસા જ નહીં આલતા, કોઈ ક્યાં કે લે તું યાર.
મારે હારું મોટા નોમ દીધું, પોણી વળવા માંડી.
આ જીજી આ ના તું કોક કે
હું તો જઉં તાર તાર કાકો તો હું હાલે લે, કંજૂસ છે એક નંબરનું મક્ખી જૂસ.
એટલે કોક કે લે લાલ
એ ઓન પૈસા લો કે મારા હાથી લેજો મેળામાં.
એક ઓનો નહીં ગુજા પૈસો તો લઈને આલુ પૈસા, જેટલા પૈસા પૈસા કરે તો આ ખાલી મજૂરી કરો તો પૈસો ભેગા થાય. એ દિવાળી પાછા
હા એમ કે કે એટલે શેઠના કને ઉપર બાકી ઉપામાં ઉપાય ના લો પૈસા બે હજાર.
અલા વાવો તો તમને શેઠ નહીં હાલતા પૈસા.
પચાસ હજાર આલ્યા છે ઉપર અને કર્યો લાભ મહિનાનો પંદરસો ભરિયાલા શેઠ ચોપડી લઈને જવું એટલે ચાલે તો ઓકડા પાડી. હવે એ ફરફરી કેટલું બન્યું છે એ એને ખબર શેઠ ને.
ઓલા લઈ આવો, મારે મોડું થાય હાલ નહીં. મેં તાર કાકો તો હાલ કોઈ હાલીએ લાગતું નહીં, હું તો જઉં તાર.
ના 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 ઉભો રે, એ પૈસા લો કે તમે પૈસા લો.
પૈસા છે ને કોઈ ના મળે, કોઈ ના ખાલે ખર્ચ હું તો.
મને એવું લાગે કે તાર કાકો મરી જતો તો તાર રૂપિયો બીજા હાલથી લઈને આલવો પડે મોઢા મૂકવા માટે. હું તો જઉં, તાર આબુ તો આવજે ને કે કોઈ ને.
જો આ જતા રહ્યા, હવે મારું કરવાનું
એ તો ચોપી ફેવરા મતલબ ફરે એવું આપણે સાહેબ ધંધો કરો ને તો પૈસા ફેવરો. આજે ઉડાડો કોઈ વધારના ઘરમાં નવરા ધૂપ રહો, આવતા બાર મહિના ફેરે આવવું પડે, પૈસા નહીં વળે.
ના પૈસા આલો મને, પૈસા જ આલવા પછી તો જે થાવ પૈસા ના
તું હે હેડવાન કઈ વધી હટ ગયા બસ હેડવાન કઈ હેટ નહીં પૈસા પૈસા નથી બસ જાલીએ મૂકતો જ નથી. હેટ જા જતો મારો નેદવું છે નેદી બહાર મેલવા બધું ફટોફટ કાઢી લે આવું છે.
એટલે નેટવાનું પટ્ટું મેલો કે પૈસા પૈસા આલો, પૈસા મારા પૈસા પૈસા આલો.
એટલે તારો એવું છે લે તને ખબર નહીં પડતી?
ના
પૈસા આપણે ઉપડા બુआ જેટલું થઈ ગયેલું છે કે પૈસા લો પૈસા પૈસા એક ઘરમાં નહીં મારા ગુજામાં નથી. તું હેડવાન કર વાદી હેડવાન કર તને ખબર પડતી નહીં ને પૈસા લો પૈસા આ લે લે બરાબર ફટોફટ લે આ નક્ષી ને તો બહાર છેડે હેડજે લે બહાર ઢગલા કર બહાર કર.
પૈસા આલો કે પૈસા મેળા જાવું નહીં કીધું એક વખત કે મારે મેળા જાવું હોય, મેળા જાવું, મેળા જાવું, મેળા.
અલે આ મેળા મેળા ખબર પડતી નહીં તારને ખબર પડતી નહીં તારના પૈસા હેડ ચાલે છે તાણે ખબર પડતી નહીં કોઈ ના.
એટલે છોકરાને મારી લે એ
ભાઈ પૈસા લો પૈસા લો પૈસા લો લા કોણ દેખા મારા લે
છોકરાને કેમ મારી લે? છોકરાને કેમ મારી લે?
મેળામાં જાવું છે મેળામાં જાવું કરી ગયો છે તારનો.
આજે મેળામાં ના જવું પડે એટલે હું હે મેળા મેળે જ પડવાની હેડ્યો લે.
જુઓ આવા દારૂ પીવી તો એ મેળા જોઈએ કે પૈસા જોઈએ સીતાન.
ઈવાન ખાવાનું કોઈ ના હે આ મારે ખાવા તું શું કે નથી તાણે
કેમ અમાર અમાર ખાવા વાળું કોઈ નહીં હોય, અમે ભૂખ્યા રહેતા હશો લે.
મારા કરતી તો વધારે તમે ખાઈ જજો છે, હું તો ટેટી નહીં દેખાતો.
લે ટેટી તો દેખાડો હું મજૂરી કરીને ખાઉં છું લે.
આ બધા વાવેતર વાવેતર કરીને કેમ પૈસા કોઈ નહીં લ્યા? છોકરાને હાલ કે પૈસા લ્યા, મેળે ના જાય લ્યા. આ ઉછળતું છોકરું મેળે ના જાય.
એ કપૂરજી તમને બીજી ખબર છે
હું
શેઠના કારણે શેઠ ઢગલો થઈ ગયો ઢગલો પાકા કરે ઢગલો થઈ ગયો ઢગલો પૈસાનો.
આ તો બે વાર વધારે ખેતી કરી છે આખી ઉપાર.
ગમે તે કઈ હેડો હેડો હેડો
આ મેં મેં હેડ્યા મેળે અને મારા છોકરાને મેળે નહીં જવા દેતો.
એ
તમે હોય ના રવડો એકડી મારે ન ચાલે એ રહ્યો.
હેડો કહું હેડો
અલ્યા કઈ ને વાંધો નહીં હેટ જા જો જાવું હોય પૈસો નથી એક જા જો જાવું જા લો ખાલે કુવો પર ખાલે કુવા પર જઈને મરી જા.
અરે એ માર મત લ્યા એ એ એ વાત કરું લ્યા. એ એ એ સોનવાળા વાત કરું. હા, આ તો પાવડાથી પકડી અને લઈ જા શેઠના કને, અને શેઠ ઉપાડ છે. તું તારા પકડીને લઈ જા શેઠના કને લઈ જા લે.
મોનતા જ નહીં.
એ અરે હું આગળ બેઠો લે, વાત જોઈને આવજે લે.
અલ્યા જે તને હું થાય અલ્યા તને આમાં મને પડતો કરી કરી લ્યા નકા માં વાળ બતાવું છે હા.
ના કાકા હેડો કે પૈસા
ના તું અહીં હેડવાન કર તું હેડવાન કર નકા તોડી નાખું લ્યા લ્યા બોલે લાવજી લ્યા મૂકતો નહીં દે ખબર જ પડતી નહીં તારને ખબર જ પડતી નહીં મોનતો જ નહીં તારનો. હેટ જા તને જે પૈસા ને એના કારણે લઈને તાજે મેડમ જવું જા હેડ હું હેડવાન કર.
અલે કાકા હેડો કઈ હેડો કઈ હેડો.
મારું ઓળશ્યું હવે એકનું એક છે અને જો ટૂંપો ખાઈને મરી જાય ને તો ગમત સાવા થાય. આ ભાગને કોઈ રોવે ને લેટ શેઠ આવે તો મો લઈ આલું હેડ જઈએ. હવે હવે શેઠ મોને છે કે નહીં મોનતા? હવે શેઠને મારા મગજમાં કોઈક વાત બેહારવી પડી છે.
કેટલા પૈસા લેવા લઈ આવશો?
બાર બે
અલે કાકા બાર રૂપિયા તો કોઈ મેળો ના થાય, બે હજાર રૂપિયા.
હવે ધણી આલે છે પૈસા નહીં હાલતો એ પેલું પૂછ્યા વગર તો બહાન ચાર પાંચસો બે હજાર ચાર હજાર માજી જોય મારા કને.
એ કાકા તમે ચે થાપ ક્યાં હાથી થાપ મારી જબરજસ્ત વાજી ઓ જુજો હોય.
દેખ એનું કોમ કરું તો હાથ છે રીઢા થઈ ગયેલા છે કોમ કરી કરીને લોખંડ બાજી જવા હમાવા તો મેલો લોખંડ વળી જાય એવો હું વાત છું પાછો.
લે એ હેડો બંધ થઈ જાવ હેડો આપણે શીખ ના કન હેડો
લે તાણે શેઠના કને જાવ હોય હેડ.
હેડો કે હેડો તું જલ્દી.
અલ્યા રાગા હેડ કે લ્યા ઓમ નાહી નહીં જાતો.
હા
જા આઈ ગયા શેઠના ઘેર આઈ ગયા છીએ આપણે.
શેર જતા રહો તો બહાર તો ગામમાં ફરવા.
એ વાત સાચી છે. લે મને મૂકી દેજો હેડ. આ તો મારો ઓળ્યો ઊંચા છે ઊંચા છે મારા ઓળ્યો.
એ શેઠ ઉભા થાઓ ઉભા થાઓ ઉભા થાઓ.
લે એ શું છે લે?
શેઠ કોમાં આયા છે.
શું આવેલા તમે?
આ આપણું આપણું અડધું કાપડું લેદાઈ રહ્યું
હા, બધું ના નથી રહ્યા હજી?
ના.
શું કરો તાના તઈ?
અલા ભાઈ બીજું ઢોરણો કરવા કીધું, એક ઢોરણો કરીએ છે કે
એટલે ઢોરણ તો અમારે કહીએ પટાઈ નાખવાનું.
બેજો કાકા કાકા બેહો
અને હું કહેતો હતો ખબર છે
હે
આ
આ છોકરાને મેળે જાવ મારો વળી ના બેહું છે ભોરક પણ તારે ઉતાવળ મારે વાત કરવી પડે કે શાંતિ શાંતિ.
ઓમ બેહો કોણ ઓમ ઓમ વગર બેહો ઓમ વગર બે. હા
તે હું તું કહો હું તે
આ છોકરાને મેળે જાવ કે પૈસા આલો કીધું પૈસા મારા કાન નહીં લે પણ શેઠના કાન જાય હેડ કીધું
એટલે શેઠામાં પૈસા લેવા એમ?
પૈસા લેવા મને જોવું છે.
એટલે પણ પેલા પચાસ હજાર આલે એ તો તું પ્લે કરે.
એ તો મફળી વાળજવું પડે જે કરીને થોડા આલો અને મેળા બલા આલુ પચાસ સો રૂપિયા આલો હોય
પણ હાલ
ના બે હજાર બે હજાર.
પણ કેટલા જોવું છે જોજો બે હજાર ક્યાં તમારો ઓળજો
બે હજાર તો મારા પાસે નહીં હાલતો.
પાંચસો જ બને એવા છે.
પાંચસો પણ હાલ પૈસા તો વહેલા આવે ને તો પેલો એક જણો આવ્યો કે પેલા પેલા કુંવર રહ્યા ને એને હું હાલ દીધા પચાસ હજાર રૂપિયા.
વાહ
પેલા તો
જો ભાઈ
એ કાકા તો આ શેઠું લેવા બન્યા છે પૈસા ના રાખી તો ગામમાં
એમાં બે બોર છે બે બોર જે હાથી બાજ જવા ને એ મીરાન દાડા પૈસા લેવા જઈ આડા ધા ધ્યાન કરી એમાં ઘેર પૈસા ના પડ્યા રે ઓન તો લોકોને
તા હું લેવા લુખી લુખી દાદાગીરી કરી જોઈએ આપણને કઈ નેદી નસી નેદી નસી કરી જોઈએ.
ભાઈ રૂપિયા લ્યા એક ધમકી આલશે તને રૂપિયા બધા રૂપિયો છે બધી વસ્તુઓ છે રૂપિયા લીધા તો ધમકી કેમ કરવું પડે બધું કરવું પડે.
મારા તો કોઈ નહીં એટલે તો કે એટલે પેલા શેઠ ના આલે ને આપણને જેમ ના આલી મેળા કરવા માટે
એ ભાજ્યા ના ને મેં મહિલી લીધા દિવાળી જઈ દિવાળી લીધા હતા અને આ રહ્યો હવે લઈ ગયો છે.
તેવા દિવાળી આબા ના થઈ પેલસી
એક પેલા કાપી લે વચ્ચેલું વધે છે આપણું ઉપર નહીં જો ઘરમાં કર્યું થઈ રહે તો આટો દડા જવું પડે જો મારું ઓલી છોકરું કરી છે
એ બધું મેલો એ બધું મેલો શેઠ ના કોઈ પૈસા આલે
કેટલા એટલા થાય એના
હાલ તો કોઈ થોય જ નહીં મારા પાસે પૈસા.
ચાર રૂપિયા કરી આલો ગમે તે
ના કાકા ચારસો રૂપિયા ના ચાલે.
પણ હાલ મેળ આવે જ નહીં ને.
એટલે હું કહીનો કહેતો હતા કે ઉપાડ વધી ગયો ને તું મજૂર કરવા રાજ લ્યા.
અને તમારે પેલા પંદરસો
ના ભાઈ કાકા લઈ આવ્યા તો લઈ આલો કોઈ કોઈ નહીં.
પંદરસો ને એ લઈ જો, એ
એ
મારે કરિયાણું લાવવું ને મારે આ લાવવું છે ને.
ભાઈ આડી વાળી લોકો બોકા મારે ઘણી કે જવું પડે, બધા હાથી જવું જ પડે કે
તો લોકાય તો જાવન છે, દાળ ના પાડી ના આલે.
અરે કાકા તમારું કીધું એક વખત કે પૈસાની જ વાત કરો, બીજી વાત મત કરો.
ગમે તે કરો, પૈસા ના ખોટા નહીં કરીએ, બીજા વાર એના વળાઈ નાખશું અમે.
એટલે હેડ હું કોક કરું.
વાત કરો આપણે પગ દબાવ કે ઘોઘરો દબાવો, ઘોઘરો દબાવો, પૈસા આપણા આ કનાય છે.
હા બાલ્યા ને કોઈટમાં ચૂંથાઈ તા તોય નહીં ખાવજે. હવે આ નહીં ઘર આપણું.
એ એ બધી મેલો પોતાના પૈસા કરો.
ઓવે જે ગમે કહો છે. હવે એકનું એક છોકરું છે, મરી જાય હું ઓળું જો બતાવું, મરી જાય મારું ઓળ્યું લીનું માર્યું
જો પણ હોભળો તો ખરા, ચાર હજાર રૂપિયા જેવું કરી આલું તે હમણાં આલી જ હું આવું
એટલા કરી આલો.
ના કાકા એટલા તો પૈસા નહીં ચાલે, બે હજાર એટલે બે હજાર.
ઈકણ તઈ નેદવાનું કરો હાલ.
અલ્યા હમું તો રહી ના કઈ જે આલી લે.
અલ્યા પણ બાપા એ સુધા કેટલો ઉપલો એ કર્યો, ઉપાડ કેટલો કર્યો ને ચોથી બે હજાર આલું.
એ તો બધું વાળી દેજો તમે હાલમાં બે હજાર રૂપિયા મેળા જ આવું
હજી તો આવશે તાણે કે વાળશો?
એ તો આવે એટલે વાળી દેજો હાલ.
તું નેદવાન કર હેડે, મેળા બેળા કર્યા વગર.
આ હું જરા વાળા ચડેલો છે કે તે કયું કરતો નહીં. અને હવે એક ના એક છે અને હું અમુક ઝડપાવ ખરા, હમણાં ઝડપાઈને હેઠા નાખું, હું હમણાં વારા નહીં કરું. પણ હું છે તું બબલો ખાય તો મારે જો મોઢું કાઢવા રે એક કહું
લેડો
એટલે ઝડપાયો તો કહીએ સીધા થઈ જવાના કોમ કરતા હોય નેદવાન મેદવાન લઈ
છું.
કાકા તમારે બે હજાર રૂપિયા લઈ
જા હેડે. હું આલી જઉં ઈકણ આવું હેડો, તઈ હેડો, હું અહીંયા આવું પૈસા લઈ.
લે આવો તો ઘેર જા.
ઓવે
બે હજાર રૂપિયા લઈને કો કોક કરી ગમે તે કરીને કમ જાઉં ઘેર.
ગમે પાંચસો કરી આલજો, પાંચસો.
હારું હેડ, પાંચસો કરી આલો હેડો. તઈ નેદવા હેડો એટલી કર.
હા વારું ઘરમાં પૈસા ના હોય તો કા કરવું પડે.
આ નેદજો પાછી હું કોઈ રહી ના જાય ડોકો બોકો.
હું છોકરા કહું લે જ્ઞાનભાઈ તો ધંધા વાળી દીધો તો તમારે કોઈના હોશિયાર ના રહે, પણ કોઈ કેવું કરતા નહીં. આડાવા રવાના હઈ જાય બાજ્યો રામ છે, જુગા રામ હે. અલ્યા તમે પડી મળે ના પોતે પગ પર ભા થઈ જાઓ. લે હેડ હવે જઈને નેદા ચાલુ કરીએ આપણે.
આયો આયો હેડો.